આટલા બધા સરસ ભક્તો વચ્ચે આપણે જન્માષ્ટમી રંગે ઉજવી અને હજુ પણ ઉત્સવ ચાલુ છે કારણ કે આજના દિવસે તો ભગવાન એ નંદની ઘેરે ગયેલા એ ગોકુળમાં ગયેલા એટલે આપણે પણ એ ઉત્સવને ઉજવતા છે ચાલુ છે પણ સાંઈ બાબાનો એક નિયમ હતો કે ભૂખ ભૂખારીને ભગવાનના ભજનમાં પણ મન લાગી શકતું નથી એટલે આપણે પેલા બધા ભાવ અને શ્રદ્ધાથી પેલા ભોજન કરી લઈએ અને પછીથી રખે જ અહીંયાથી ભગવાનને એ યમુના યમુનાની અંદર આપણે પાર નથી છે પણ તમે માને તો આજ બહુ મોટી નદી છે કારણ કે આ ભક્તોને પાર કરનારી છે આનું વિશેષ મહત્વ છે જેમ સુખ અને શાંતિ આપણી જ છે એને પ્રાપ્ત કરવી પડે પણ આપણે દુનિયામાં જઈએ પણ ત્યાં પણ શાંતિ પ્રાપ્ત થઈ શકતી નથી કારણ કે લોકો એમ માને કે અમે બધે ફરીએ એટલે શાંતિ મળી જાય પણ શાંતિ એક એવી વસ્તુ છે કે ભગવાનની કૃપાથી ભગવાનના નામ સ્મરણ ભગવાનની ભક્તિથી એને પ્રાપ્ત કરવું પડે એવી જ રીતે નદીઓ દરેક જગ્યાએ છે એ બધી પવિત્ર છે એ નદી જ્યાંથી નીકળે અને જ્યાં સમાઈ જાય જેને મળી જાય તો એ નીકળે ત્યાંથી બધાનું કલ્યાણ કરતી કરતી ચકલા એની અંદર ચકલાઓ પાણી પીએ માણસો પાણી પીએ ઢોર નાખ્યા પાણી પીએ અને આવું કલ્યાણ કરતી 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 એ પોતાનો માલિક એ સાગર એને મળી જાય તેમ આપણે પણ આપણો આપણને જ્યારથી સમજ પડેલી ત્યારથી બધાનું ભલું કરતા કરતા જીવોનું ભલું કરતા કરતા એક એક દિવસે આપણે પણ આ સાગરને બધા મળી જવું કારણ કે એક એક દિવસે આપણે બધા ભરવાડના ઘેરે પણ આપણું કલ્યાણ આપણા પર ભગવાન એટલા માટે રાજી રહે કે આપણે ભગવાનના શરણમાં છે અને ભગવાનની ભક્તિ કરતા છે તો ભગવાન આપણને ત્યાં પણ પીડા આપી શકતા નથી કારણ કે આપણે ભગવાનની ભક્તિ કર્યાને સારા કામો કરેલા છે એટલા માટે સ્વધામમાં જવું તો ભગવાન પર આપણા કરશે એટલા માટે સંતો મહંતોને આપણા શાસ્ત્રો

કે સવારમાં ઉઠીને આ દીદીઓના નામ લે તો આપણા અંદર પણ માતૃત્વ જો આ સંસારમાં રહીને આપણી અંદર પણ બધા ઝેરો ભરેલા આપણે કોણ ક્યારે દુઃખી થાય એવું બધું આ અંદરની સ્થિતિ છે પણ સંતો મહંતો એમ કહે કે સવારે ઉઠીને આ સતીઓના નામ લેવાય તો એ દુશ્મનોનું પણ ભલું કરવા વાળી સતીઓ હતી અને એનું નામ લેવાય તો આપણી અંદર પણ આવા ગુનો ધીમે ધીમે ઉતરી જતા હોય છે એટલે નદીઓ સતીઓ અને આપનું આયુષ્ય કેટલું છે તે આપણને ખબર નથી પણ આ પૃથ્વી પર સાત ચિરંજીવ હશે સાત દેવો અહીંયા પણ હશે એ દેખાય નહીં પણ છે ખરા તો કોણ કોણ તો એ પણ હયાત છે બલિરાજા એ પણ હયાત છે વ્યાસજી એ પણ હયાત છે વિભીષણજી એ પણ હયાત છે કૃપાચાર્યજી એ પણ હયાત છે પરશુરામજી એ પણ હયાત છે અને હનુમાન દાદાના તો બધાને ઢગલેને અનુભવ છે આ બધા ચિરંજીવીઓ છે એમ કહેવાય કે મારું ને તમારું આયુષ્ય જે તૂટવું હોય તો ખાલી ખાલી સવારમાં એનું નામ લેવાય જાય સ્મરણ લેવાય જાય તો આપણા આયુષ્યમાં પણ વધારો થઈ જતો હોય એટલા માટે સવારમાં ઉઠી એ અમારું ગુરુજી કહેતા દયાનંદ મહારાજ કહેતા તો ગુરુજીના શબ્દો એ બ્રહ્મ વાક્ય સદ્ગુરુના શબ્દો બ્રહ્મ વાક્ય સવારે ઉઠીને કદાચ મોબાઈલ પાંચ મિનિટ માટે ઓછો મોકલવાનો બધાએ

એટલે ત્યાં લાગી ન લાગે એટલે શિસ્તબદ્ધ રીતે અહીંયા આપણે દર્શન કરીને મહાપ્રસાદ લઈ લઈએ બધા શાંતિથી પ્રભુનો પ્રસાદ લેજો અને પછી પ્રસાદ લઈને પાછા આપણી પોતપોતાની જગ્યા પર બેસીને શ્રી હરિના એકસો આઠ નામ લેવાના છે જે પરમ કલ્યાણ કરનારા છે અને પછીથી રંગે જંગે લાલાને અહીંથી પહેલા લઈને પડતી ફોડવાની છે અને પછીથી બધા અમારા ભક્તો ત્યાં જઈને લાલાને સ્નાન કરાવી આવે તો બધા જ ભક્તો સરસ રીતે દર્શન અને આરતી કરીને પછીથી બધા ભક્તો પેલા સરસ રીતે આપણે તો બધા જ ભક્તો કોઈ ઉતાવળ નહીં કરે કારણ કે પ્રસાદ તો અહીંયા તો બધા જ ભક્તો માટે બનાવેલો હોય તો બધા જ ભક્તો सिस्टम आते खदर सरकारी ने पहला आपने महामसन लेजिए પછી બધા મોત પોતાના સ્થાનક પર બેસી જઈએ તો બધા જ ભક્તોને ઓમ જયરા જય શ્રી કૃષ્ણ જબા મહામતા દેને બધા ભક્તો પોતાની જગ્યા પર બેસી લીધો